જી, આપનું નામ ને શું બનાવ્યું?
મારું નામ છે ડૉક્ટર જાવેદ સત્તારભાઈ વોરા. મારું પ્રાઇવેટ ક્લિનિક પોલસન રોડ, આણંદ મદની કોમ્પ્લેક્સમાં છે. ગઈ રાત્રિના અજાણ્યા ઈસમો દ્વારા પોલસન રોડ મદની કોમ્પ્લેક્સમાં એક મારું ક્લિનિક નામે અમન ક્લિનિક, એક મેડિકલ સ્ટોર મદની મેડિકલ સ્ટોર અને એની જોડે આવેલ એક પ્રોવિઝન સ્ટોરમાં ગઈ રાત્રિના ચોરો ઘૂસી આવેલા અને ત્રણે ત્રણ દુકાનના શટર તોડીને અંદરથી મારા ક્લિનિકમાંથી થોડી રોકડ રકમ, જે છૂટક રકમ હતી એ રકમ તથા મેડિકલ સ્ટોરમાં કોસ્મેટિકની વસ્તુઓ અને પાન જે પ્રોવિઝન સ્ટોર આવેલો છે એની અંદરથી અમુક વસ્તુઓની રાત્રિ દરમિયાન ચોરી થયેલી છે. ઘણા સમયથી આ રોડ પર, એટલે પોલસન રોડ પર, પહેલા 2 દિવસ પહેલા પણ એક મોટી ચોરી થઈ હતી. તો વારે ઘડીએ આ રોડ પર રાત્રિના સમયે, ઉનાળામાં પણ આ ચોરીઓ થઈ રહી છે વારે ઘડીએ. તો મારી પ્રજાને અને પોલીસને એ નમ્ર વિનંતી છે કે આ વિસ્તારમાં કાં તો આણંદના દરેક વિસ્તારમાં રાત્રિ પેટ્રોલિંગ વધારે, જેથી આ વારે ઘડીએ ચોરીઓનો ત્રાસ ના વધે. અને બીજું કે આ સાથે સાથે એ મેડિકલ સ્ટોરના સીસીટીવીમાં એ ચોર પણ કેદ થયો છે. તો મારી પોલીસને એ પણ વિનંતી છે કે વહેલી તકે એ ચોરને પકડીને અને અમારી ચોરીનો જે અંજામ આપ્યો છે એ લોકોને પૂરતી સજા કરે અને અમને લોકોને પૂરતો ન્યાય આપે.